આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. વૈશ્વિક મહામારી કોવિડ ઓગણીસ સામે સમગ્ર દેશ એકજૂટ થઈને લડત આપી રહ્યો છે. તમે પણ અમારી સાથે સુરક્ષા અને બચાવના ત્રણ સરળ ઉપાયોનો સંકલ્પ કરો. માસ્ક પહેરો, સામાજિક દૂરી જાળવો તથા હાથ તથા મોં સ્વચ્છ રાખો. હવે જોઈએ સમાચારો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગ્રામીણ ભારતમાં પરિવર્તન લાવવા અને લાખો લોકોના સશક્તિકરણ માટે આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સ્વામિત્વ યોજના હેઠળ સંપત્તિ કાર્ડનું વિતરણ કરશે. આ વર્ષે એપ્રિલમાં શરૂ કરવામાં આવેલી આ યોજનાનો હેતુ ગ્રામીણ વિસ્તારોમાં માલિકોને અધિકારોનો દાખલો પૂરો પાડવાનો અને પ્રોપર્ટી કાર્ડ્સ આપવાનો છે. આ યોજના ચાર વર્ષના સમયગાળા દરમિયાન દેશભરમાં લાગુ કરવામાં આવી રહી છે અને દેશના લગભગ છ લાખ સડસઠ હજાર ગામોને આવરી લેવામાં આવશે. લગભગ એક લાખ મિલકત ધારકો તેમના સંપત્તિના કાર્ડ્સ તેમના મોબાઈલ પર પહોંચાડાયેલી એસએમએસ લિંક દ્વારા ડાઉનલોડ કરી શકશે. આ પછી સંબંધિત રાજ્ય સરકારો દ્વારા સંપત્તિ કાર્ડનું ભૌતિક વિતરણ કરવામાં આવશે. રાજ્યના શહેરોમાં માળખાકીય સુવિધાઓ વધારીને ઇઝ ઓફ લિવિંગથી શહેરો રહેવાલાયક બનાવવાની પ્રતિબદ્ધતા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે રાજ્યના શહેરો સ્માર્ટ સિટી બને અને વિશ્વના શહેરોની સરખામણીએ ઊભા રહે તેવું સુદૃઢ નગર વિકાસ આયોજન વિકસાવવામાં આવ્યું છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત અમદાવાદ જિલ્લાના વિરમગામમાં રૂપિયા બે કરોડ અઠ્યાસી લાખના ખર્ચે તૈયાર થયેલા નવા ટાઉન હોલનું ઈ લોકાર્પણ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી કરતા શ્રી રૂપાણીએ આ મુજબ જણાવ્યું હતું. શ્રી રૂપાણીએ વર્ષ બે હજાર એકવીસ સુધીમાં ચૌદ હજાર ગામડાઓને ડિજિટલ સેવા સેતુ અંતર્ગત આવરી લેવાની નેમ વ્યક્ત કરી હતી. રાજ્યમાં ગઈકાલે નોવેલ કોરોના કોવિડ ઓગણીસ ના એકાવન હજાર બસો અઠ્યાવીસ ટેસ્ટ કરવામાં આવ્યા. રાજ્યમાં ગઈકાલે કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણની સારવાર બાદ એક હજાર ચારસો છપ્પન દર્દીઓ સ્વસ્થ થતાં તેમને ઘરે જવાની રજા આપવામાં આવી. આ સાથે રાજ્યમાં કોરોનાની સારવાર બાદ સ્વસ્થ થયેલા દર્દીઓની કુલ સંખ્યા એક લાખ ત્રીસ હજાર આઠસો સત્તાણું થઈ છે. આ સાથે રાજ્યમાં કોરોના સંક્રમણ બાદ સાજા થવાનો દર સત્યાસી પોઈન્ટ શૂન્ય બે ટકા થયો છે. ગઈકાલે રાજ્યમાં કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણના નવા વધુ એક હજાર બસો એકવીસ પોઝિટિવ કેસ નોંધાયા. આ સાથે રાજ્યમાં કોરોના સંક્રમિતોની કુલ સંખ્યા એક લાખ પચાસ હજાર ચારસો પંદર થઈ છે. જ્યારે રાજ્યમાં ગઈકાલે કોવિડ ઓગણીસથી વધુ દસ દર્દીના મોત થવા સાથે રાજ્યમાં અત્યાર સુધી કોરોનાના કારણે થયેલા મૃત્યુની કુલ સંખ્યા ત્રણ હજાર પાંચસો સાહીઠ થઈ છે. હાલ રાજ્યમાં કોરોનાના સક્રિય પોઝિટિવ કેસોની સંખ્યા પંદર હજાર નવસો અઠ્ઠાવન છે, જે પૈકી એક્યાસી દર્દી વેન્ટિલેટર ઉપર છે, જ્યારે પંદર હજાર આઠસો સત્તોતેર દર્દીઓની હાલત સ્થિર છે.
કચ્છ જિલ્લામાં ગઈકાલે નોવેલ કોરોના કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણની સારવાર બાદ બત્રીસ દર્દીઓ સાજા થતાં તેમને ઘરે જવાની રજા આપવામાં આવી. આ સાથે જિલ્લામાં કોરોના સામેનો જંગ જીતનારા દર્દીઓની કુલ સંખ્યા એક હજાર નવસો સાડત્રીસ થઈ છે. ગઈકાલે કચ્છમાં કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણના નવા વધુ પચીસ પોઝિટિવ કેસ નોંધાવા સાથે જિલ્લામાં અત્યાર સુધી કોરોના સંક્રમિતોની કુલ સંખ્યા બે હજાર ત્રણસો ત્ર્યાસી થઈ છે. જ્યારે જિલ્લામાં અત્યાર સુધી કોરોનાના કારણે સત્તાવાર રીતે અડસઠ દર્દીના મોત નોંધાયા છે. હાલ જિલ્લામાં કોરોનાના સક્રિય પોઝિટિવ કેસોની સંખ્યા ત્રણસો ત્રીસ છે. ગઈકાલે જિલ્લામાં સૌથી વધુ ભુજ શહેરી વિસ્તારમાં નવ તથા ગ્રામ્ય વિસ્તારમાં છ એમ પંદર પોઝિટિવ કેસ નોંધાયા હતા. યુએઈ ખાતે રમાઈ રહેલી Indian Premier League I P L cricket ટુર્નામેન્ટમાં ગઈકાલે કોલકાતા નાઇટ રાઇડર્સની ઇલેવને કિંગ્સ ઇલેવન પંજાબને બે રનથી હરાવી મેચ જીતી લીધી હતી. તો ગઈકાલે રમાયેલી બીજી એક મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનો ચેન્નઈ સુપર કિંગ્સ ઇલેવન સામે સાડત્રીસ રનથી વિજય થયો હતો. આજે બપોરે સાડા ત્રણ વાગે સનરાઇઝર્સ હૈદરાબાદ અને રાજસ્થાન રોયલ્સની ટીમ વચ્ચે મેચ રમાશે, જ્યારે સાંજે સાડા સાત વાગે મુંબઈ ઇન્ડિયન્સની ઇલેવન અને દિલ્હી કેપિટલ્સની ટીમ વચ્ચે મેચ રમાશે. આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.